ગત રોજ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા એએસઆઈ શૈલેષભાઈ ગોરધનભાઈ નાઓ લોકસભા ચૂંટણી અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમય દરમિયાન સાંજના સવા છ વાગ્યાના અરસામાં તેઓને ટેલિફોનિક જાણ થતાં તાત્કાલિક સર્વેલન્સના માણસો સાથે તેઓ નર્મદા નદી પરના કેબલ બ્રિજ પર પહોંચી ગયા હતા. તે સમયે એક કિશોરી કેબલ બ્રિજના ડિવાઈડરની બાજુમાં નર્મદા નદી તરફ મોં રાખીને બ્રિજની કિનારી ઉપરથી નર્મદા નદીમાં કૂદવાનો પ્રયાસ કરતી હોય. સદર કિશોરીને યુક્તિ પ્રયુક્તિથી નદીમાં ન કૂદવા સમજાવી બહાર બોલાવી તેણીને તેનું નામઠામ પૂછતા તેણીએ પોતાની હકીકત જણાવેલ કે સુંદર કિશોરીને પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા તેણીએ ઘર કંકાસના કારણે લાગી આવતા જીવનથી કંટાળી ગયેલ હોય, જેથી કંટાળીને આત્મહત્યા કરવાનું વિચારી નર્મદા નદીમાં આત્મહત્યા કરવા નદીમાં કૂદી જવા માટે આવેલ હોવાની હકીકત જણાવેલ હતી. જેથી કિશોરીને તેના પરિવારજનોનો સંપર્ક કરી પોલીસ સ્ટેશન ખાતે બોલાવી કાઉન્સિલિંગ કરી સમજાવી પરિવાર સાથે સહી સલામત મોકલી આપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.